સર્વ સંકટનાશ કરવા માટે, વિઘ્ન નિવૃત્તિ માટે કરી લો ગણેશજીની આરાધના. આ પ્રમાણે પરમ કૃપા ભગવાનની પ્રાપ્ત થશે. પ્રિય ભક્તજનો, ભગવાન ગણેશજીની આરાધના. આપણા જીવનમાં આવતા સંકટો, સંકટો કેટલા પ્રકારના હોય તો આ કળિયુગમાં તો વાત જ ન પૂછો, કારણ કે મારા કથા દરમિયાન મારા જે વિડીયો જોવે, કથા જોવે અને જેના જેના ફોન આવે ને, જીવ સંકટમાં ઘેરાયેલો. અત્યારે આપણે જન્મથી મૃત્યુ સુધી સંકટ હોય, અહીંયા બેઠા બધાને હશે જ, નાની મોટી તકલીફો, શરૂઆતો. હે તો સંકટનું હરણ ક્યારે થાય, કેવી રીતે કરવું જોઈએ? કોઈને પૈસાનું સંકટ હોય, કોઈ જીવને અનેક પ્રકારના સંકટોથી ઘેરાયેલો આ જીવ છે અને ખરેખર ઉત્તમ આ ઉપાય છે અને કરવાથી ચોક્કસ ભગવાન ગણેશજીની પરમ કૃપા પ્રાપ્ત થશે. તો ભગવાન ગણેશજીનો કયો એ મંત્ર છે, કયો ઉપચાર છે તો આપણને સંકટમાંથી નિવૃત્તિ આપે? તો એવો એક ઉપચાર આજે આપણે કરીશું અને હું આપને જણાવીશ, એટલે ચોક્કસ એ ઉપચાર તમે કરજો. સંકટમાં એ બતાવ્યું છે, એ ઉપાય કરવાથી તમારા જીવનમાં કેટલા સંકટ છે, કોઈના લગ્ન ન થતા હોય, કોઈને ઘરમાં કકળાટ શરૂ હોય, કોઈને પૈસાની તકલીફ હોય, બધા જ સંકટોમાંથી નિવૃત્તિ મળે. વિઘ્ન કરતા અને વિઘ્ન હરતા ભગવાન ગણેશને કીધા છે. ભગવાન ગણેશનું સ્થાપન ન થાય અને કોઈ પણ કાર્ય કરવામાં આવે, આમ તો એમ કીધું છે શાસ્ત્રમાં, શુભ કર્મ કરીએ એટલે પહેલા આપણે શ્રી ગણેશાય લખવું જ જરૂરી છે. એનું કારણ શું છે? તો ભગવાન સિદ્ધિ, બુદ્ધિ, રિદ્ધિ, સિદ્ધિ, લક્ષ્ય લાભ સહિત ભગવાન આપણે ત્યાં પધારે. જીવને બધા જ પ્રકારમાંથી તમ સંપૂર્ણ પ્રકારનું ફળ મળે. ભગવાન ગણેશની આરાધના કેવી રીતે કરવી જોઈએ? કેટલા જણને ઘરે ગણપતિ મહારાજની મૂર્તિ છે, ભગવાન ગણેશજી?
ઘણા ઘણા લોકોના ઘરમાં અમે જોઈએ છે, પધરામણીમાં જઈએ, બે બે મૂર્તિ, ત્રણ ત્રણ મૂર્તિ હોય, પણ ભગવાનની ઉપર એટલી બધી ધૂળ લાગી ગઈ હોય છતાં ભગવાનને સ્નાન ન કરાવતા હોય. પણ વાલા ભક્તો, ભગવાનની મૂર્તિ એક રાખો, પણ નિયમિત ભગવાનની સેવા કરો, નિયમિત ભગવાનની પૂજા કરો, નિયમિત ભગવાનની આરાધના કરો. કોઈ પણ ઈષ્ટદેવ એકને માનો. ભગવાન બધા જ સરખા છે, બધા જ ભગવાન પરમાત્મા એક સ્વરૂપ છે. પણ આપણું મન જેના જે ભગવાનમાં આપણું મન લગાવો, પછી એ ભગવાનને ચાહતા રહો, એ ભગવાનની પૂજા કરતા રહો. ગણેશજીની આપણે વાત કરીએ તો આપ બધા જ જગન્નાથપુરીને જાણો છો ઓડિશામાં. તો જગન્નાથપુરીમાં એક ભટજી હતા અને જગન્નાથપુરીમાં એ ભટજી બધા જ લોકો ભગવાન જગન્નાથજીની સેવા કરે. ભટજી ભગવાન જગન્નાથજીમાં ગણપતિની મૂર્તિને જોતા હતા. વિચારો, એ શિલ્પકાર હતા, મૂર્તિઓ બનાવતા હતા. તો આમ કરતા કરતા ગણેશ ભટ્ટજી એમનું નામ પડી ગયું હતું. તો રાજાના રાણીએ એકવાર હટ કરી રાજાની પાસે. ત્યાંના રાજાના રાણીએ કીધું કે મારે ભગવાનની મૂર્તિ એટલી સુંદર જોઈએ છે અને એ અમે ગામમાં સાંભળ્યું છે કે ગણેશ ભટ્ટજી કરીને કોઈ છે અને બહુ સરસ મૂર્તિ બનાવે છે, બહુ સુંદર મૂર્તિ બનાવે છે. તો રાજાએ પોતાના સિપાહીને મોકલ્યા છે અને યાજ્ઞા કરી ગણેશ ભટ્ટજીને ત્યાં, કારણ કે ગણપતિની જ મૂર્તિ જો બધી જગ્યાએ હૃદયમાં ભગવાનને ઉતારી લીધા છે. તો એ ગણેશ ભટ્ટજીને કીધું કે તમે ભગવાન જગન્નાથજીની સરસ મજાની મૂર્તિ બનાવી આપજો, રાજાનો હુકમ છે. હવે આ બાજુ જે ગણેશ ભટ્ટજી છે એમ ભટ્ટજીના જે સાથે શિલ્પકારમાં કોઈ સહાયક હોય ને, એ સહાયક વિચાર કરે છે કે ભટ્ટજી ગમે તે મૂર્તિનો ઘાટ ઘડે પણ ગણપતિની જ મૂર્તિ તૈયાર થાય. પણ હવે તો થશે શું, રાજા આપણને તો મોટો ઓર્ડર આવ્યો છે, રાજાને ત્યાંથી આવ્યો. એટલે ગણેશ ભટ્ટજીને સમજાવે છે, તેમની સાથે હતા કે બાપજી એક કામ કરજો, આ આ વખતે ભૂલ ન કરતા, જો ગણપતિની મૂર્તિ ગણેશજીની મૂર્તિ થઈ જશે તો રાજા આપણને ઠપકો આપશે અને રાજાનું કોઈ નક્કી નહીં કેવી શિક્ષા કરે. પણ ગણેશ ભટ્ટજી નામથી પ્રસિદ્ધ બન્યા છે. ભટ્ટજી કેવલ ભગવાન ગણેશની જ આરાધના કરતા હતા અને શિલ્પકાર હતા, અને જ્યાં મૂર્તિની શરૂઆત કરી અને મૂર્તિની શરૂઆત કરતા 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 આખું શરીર આખી મૂર્તિ ભગવાન ગણેશજીની સુંદર જગન્નાથ જેવી તૈયાર કરી છે. હવે થોડાક સમય પછી ગણેશજીની ચતુર્થી ભાદ્રપદ માસમાં આવશે અને આપણે જોઈએ છે કે શહેરમાં, ગામડામાં, શેરીએ શેરીએ ભગવાનને ત્યાં આગળ પૂજા કરે દસ દસ દિવસ, કોઈ પાંચ દિવસ, કોઈ સાત દિવસ ભગવાનની આરાધના કરે છે અને સુંદર મૂર્તિ લાવી અને ભગવાનની આરાધના કરે છે. એ જ પ્રમાણે રાણીએ વિચાર કર્યો કે મારે ભગવાન ગણપતિની સુંદર મૂર્તિ આજે આ તૈયાર થઈને આવશે. આજ આખા રાજ્યમાં આનંદ છે કે આજે ભગવાનની મૂર્તિ આવવાની છે, જગન્નાથજીની સુંદર. અને જ્યાં મૂર્તિ લાવવામાં આવી, મૂર્તિ જ્યાં મૂકી છે, પડદા મૂર્તિના બંધ છે, રાણીને જ બતાવવાની પહેલા મૂર્તિ. રાજા એમ કીધું હતું ત્યાં સુધી કોઈને મૂર્તિ બતાવવાની નથી. તો જ્યાં મૂર્તિના પડદા હટાવે અને જોવે છે તો જગન્નાથજીની મૂર્તિની જગ્યાએ ભગવાન ગણપતિનું સ્વરૂપ જોયું, પણ નિરાળું સ્વરૂપ ભગવાનનું જોતા જ રાણીને પણ પ્રેમ અને ભાવ જાગ્યો છે. એમાં એને દેખાય છે જગન્નાથજી અને ભટજીને દેખાય છે ગણેશજી. અને આમ કરતા કરતા જગન્નાથજીના મંદિરમાં જઈ અને જગન્નાથજીને જોવે છે ને તો સ્વયં જગન્નાથજીમાં ગણપતિ દેખાય છે. એટલે શાસ્ત્રમાં ગણેશ પુરાણમાં છે અને ભક્તમાલ પુસ્તકમાં પણ આ વર્ણન આપ્યું છે કે અદ્ભુત ભક્ત એ થઈ ગયા ભગવાન ગણેશના. એટલે ભગવાન ગણપતિને આપણે ચાહતા રહીએ, ભગવાનને ચાહતા રહીએ, ભગવાનની પૂજા કરતા રહીએ, ભગવાનના અનુયાયી ભાવમાં રહીએ, તો સતત તમારું એમનું ચિંતન કરીએ તો એક સમયે ભગવાન સ્વયં બાળ સ્વરૂપમાં, કથા તો બહુ અદ્ભુત છે કે ભગવાને એમને કાશીનું પ્રયાણ કરાવ્યું, ભટજી આવે છે, ક્યાંય જગ્યા ન મળી અને એ સમયે એ અદ્ભુત કથાને અનુસંધાને કે સ્વયં બાળ સ્વરૂપમાં ભગવાન ગણેશજી ત્યાં પધાર્યા. એમ ભગવાન આપણા જીવનમાં વિઘ્નને હરણ કરતા હોય છે. સંકટ આપણા જીવનમાં ન આવે એની માટે શું કરવું જોઈએ? આપણા જીવનમાં આવતા સંકટનું હરણ કરવું હોય તો કેવી રીતે થઈ શકે? તો એની માટે આપ બધા જ દર મંગળવારના દિવસે અથવા બુધવારના દિવસે, આમ તો રોજે રોજ આઠ વખત કે અગિયાર વખત આપને બધાને આવડે એવા શ્લોક છે, આઠ શ્લોક છે અને એને સંકટનાશક સ્તોત્ર કહેવામાં આવે છે. એ આઠે આઠ શ્લોકનું પઠન તમારે કરવાનું છે.
અને એ આઠ શ્લોકનું પઠન આઠ વખત, અગિયાર વખત પઠન કરી દુર્વા ભગવાનને અર્પણ કરો. સતત ભગવાનનું ચિંતન કરો. જ્યાં ગણપતિનો વાસ છે ત્યાં રિદ્ધિ સિદ્ધિ આવે છે, વિઘ્નનું હરણ થાય છે, તમામ પ્રકારની સુખની પ્રાપ્તિ થાય છે. અને ભગવાન શિવે એમને વરદાન આપ્યું છે, એમને વિઘ્ન હર્તા નામથી ભગવાન શિવે બનાવ્યા, ઓળખાવ્યા છે. હે? તો આપણા જીવનમાં વિઘ્નનું હરણ થાય. દક્ષ પ્રજાપતિના યજ્ઞની વાત કરીએ તો કંકલ ક્ષેત્રમાં મહાન યજ્ઞ કરવા માટે દક્ષ પ્રજાપતિએ શિવજીનો અપરાધ કરવા માટે શિવના પરિવારનો અનાદર કર્યો. અંતે શું પરિણામ મળ્યું? યજ્ઞ વિધ્વંસ થયો. તો વાલા ભક્તો, ચોક્કસ ભગવાન ગણેશજીની આ પ્રમાણે આરાધના કરશો તો ભગવાન ગરબા ગણપતિની પરમ કૃપા પ્રાપ્ત થશે. અત્યારે આપણે ત્યાં લગ્ન હોય ને તો પણ પહેલા ગણપતિ બેસાડવામાં આવે. કેમ? હે, લગ્નમાં ગણેશજીને એટલે પહેલા આમંત્રિત કરવામાં આવે કે નિર્વિઘ્ને આપણું યજ્ઞ ગમે તે લગ્ન પરિપૂર્ણ થાય. એમ બધી જગ્યાએ શુભ કાર્યમાં, અરે સવારમાં આંખ ખુલે ને ત્યારે પણ ભગવાનને આપણા પંચાયત દેવમાં અધિષ્ઠ ગણપતિને બનાવ્યા છે અને ગણપતિને આપણે દેવાધીશ કીધા છે. દેવાધીશ મહાદેવ છે અને મહાદેવના પુત્ર ભગવાન ગણપતિ છે અને ગણપતિ દેવોના અધિષ્ઠ ભગવાન શિવ છે અને શિવને આદિત્ય ગણ ગણાધિપ ગણપતિ કીધા છે, ગણોના અધિપતિ કીધા છે. તેવા ગણપતિ દાદાની આરાધના આપ કરજો, આપણા વિઘ્નનું હરણ થશે. તો વાલા ભક્તો, વિશેષ સંકટો આવતા હોય, કારણ કે સંકટ ક્યારે આવે છે? આમ તો એમ કીધું છે કે પ્રારબ્ધના કર્મથી હું અને તમે બધા જ આ પૃથ્વી ઉપર સુખ અને દુઃખને ભોગવીએ છીએ, પણ કદાચ ક્યાંક ભગવાનની આરાધનાથી દુઃખ આવે ત્યારે એ લગારે સંશય થોડાક દુઃખમાંથી આપણને નિવૃત્તિ જો ભગવાન ગણેશની આરાધના કરતા હશો તો ચોક્કસ મળશે અને ભગવાનની પરમ કૃપા પ્રાપ્ત થશે. તો વાલા ભક્તો, સૌને જય ગણેશ. આ જ પ્રમાણે ભગવાનની આરાધના કરજો, ભગવાન ગણપતિની કૃપા થશે, સર્વ સંકટનું હરણ થશે. અને વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. કદાચ હું આપનો ફોન રિસીવ ન કરી શકું તો મેસેજ કરી અને જે કંઈ કામ હોય એ આપ જણાવી શકો છો. વિશેષ તમારે મુલાકાત કરવી હોય તો દર રવિવારના દિવસે આપ રૂબરૂ ફોન કરી અને મુલાકાત પ્રાપ્ત કરી શકો છો. સૌને જય ગણેશ, રાધે રાધે.